જય સ્વામિનારાયણ. બ્યુટીફુલ વેધર નીકળ્યું છે. અત્યારે હું જાઉં છું માસીને ટિફિન દેવા. વાગ્યા છે 3, 3 ઓ ક્લોક થયા છે આફ્ટરનૂનમાં. ને ગાડી પાર્ક કરી, પાર્ક કરીને મેં કે ચાલ વિડીયો બનાવી લઉં, તમને બધાને શેર કરીએ. આ છે યુનિનું સ્ટેટ સિટી ને ટ્રેન સ્ટેશન પણ છે. બહુ મસ્ત બનાવ્યું છે, હમણાં જ બનાવ્યું. જો તમે જોઈ શકો છો, ગ્રીનરી કેટલી ફાઇન છે. મેં કે ચાલ વિડીયો બનાવીએ. થાકી ગઈ ચાલીને. ઓ ભગવાન, ગરમી છે ને એટલે વધારે થાક લાગે. ને ટ્રાયપોડ ભૂલી ગઈ એટલે. તમે જોઈ શકો છો કેટલું ફાઇન છે વેધર, મસ્ત છે ને. યુનિવર્સિટીનું છે ને ટ્રેન સ્ટેશન હમણાં જ બનાવ્યું લોકોએ, એક વર્ષ જેવું થયું, વન યર. ને આ યુની પર છે ક્વીન એલિઝાબેથ. ચાલો ભગવાન, પછી જાશું. પેલા માસી પાસે જઈ આવું હોસ્પિટલે. ને ઊંધિયું બનાવ્યું હતું તો ઊંધિયું આપીશ. જો શું બનાવ્યું ખબર આજે મેં ટિફિનમાં? ઊંધિયું ને રોટલી ને દહીં, એટલી વસ્તુ આપી છે. થાક લાગી ગયો. આજે વિચાર કરીશ કે આજે તમને છે ને વિડીયો મૂકીશ, અપલોડ કરીશ, યા ટ્રાય કરીશ કે આજે વિડીયો આવે. યા જ્યાં બસ સ્ટેશન છે, બધા ઊભા છે બસ સ્ટેશને. મિડલ સ્કૂલ જો મસ્ત ગેટ છે, જૂનવાણી ગેટ એટલા સરસ છે અહીંયા અમારે બર્મિંગહામમાં. બહુ મસ્ત જૂનવાણી ગેટો રાખ્યા છે એ લોકોએ. ને આજે વોક પાથ બતાવું. જો બાઇસિકલો અહીંયા છે ને, બાઇસિકલો હવે છે ને આવી રીતે બાઇસિકલોની સિસ્ટમ નીકળી છે કે જેને આઘું જવું હોય ને તો એમાં પૈસા આપવાના ને એ લોકો બાઇસિકલ શું કહેવાય રેન્ટ ઉપર લઈ શકે. બતાવો દેખાય આવી રીતે છે ને વાઈફાઈ કનેક્શન છે. આવી રીતે એ લોકો બાઇસિકલ, એટલે કોઈને સ્ટુડન્ટોને કે કોઈને લઈ જવી હોય ને બાઇસિકલ તો રેન્ટ ઉપર લઈ જઈ શકે. આવી રીતે બધી જગ્યાએ છે ને અમારે અહીંયા સિસ્ટમ થઈ ગઈ છે. જો બસ આવી છે. આ છે હોસ્પિટલનું કાર પાર્ક, આ છે હોસ્પિટલનું ગાર્ડન ટાઈપ.
તમને થોડી ઝલક પણ બતાવશું હોસ્પિટલની. ઓકે, ત્યાં સુધી મારી સાથે વોક કરો બધા. હે, થાકી ગઈ છું બાપા. ઓ બધા યાર, ઊભા રહેજો. હું છે ને આવી રીતે પર્સ રાખી દઉં એટલે છે ને સરખી રીતે ચાલી શકું. જો, બધા છે ને વિડીયો પાડે છે. શી ડુઈંગ સેલ્ફી, સેલ્ફી લેતી હતી, હે ને? આવું હોય છે વાતાવરણ. સમર આવે ને તો યુકેનું વેધર એટલું ખીલી આવે સાચે જ. કેમ કે બધા પાંદડા છે ને અત્યારે કોરાય, એટલે ઝાડવાના જે પાન છે ને એકદમ ગ્રીન હોય છે, એકદમ ગ્રીન. તમને બતાવું, વન મિનિટ. જો, કેટલું મસ્ત છે, દેખાય? I think photo પાડી લો. ઝાડવા એટલા સરસ કોરાઈ ગયા હોય. પહેલાં છે ને ફૂલ આવે ને પછી છે ને પાંદ આવે, એટલે પાંદડા એટલા મસ્ત ગ્રીન દેખાય, બ્યુટીફુલ. ને આ છે ક્રિસમસ ટ્રી. આવી ક્રિસમસ ટ્રી હોય છે. માણસો છે ને ઘરે રાખે ક્રિસમસ ટ્રી, જ્યારે ક્રિસમસ આવે ને ત્યારે. પણ ક્રિસમસ ટ્રી છે ને વિન્ટરમાં પણ એવી રહે ને સમરમાં પણ એવી. એટલે એને વિન્ટર પણ કંઈ ના કરી શકે ને સમર પણ કંઈ કરી ના શકે. હવે ચાલો, આના ઉપરથી છે ને એક વાત કરી દઉં કે એવું આપણે ઝાડ બનાવવાનું આપણે સેલ્ફને, કે આપણે ઝાડ બનવાનું છે કે વિન્ટરમાં ચારે ઋતુમાં આવી રીતે ટ્રી રહે છે ક્રિસમસ ટ્રી, તો આપણે પણ એવા ક્રિસમસ ટ્રી જેવા થઈએ કે બધી સિઝન આવે, ચારે ચાર સિઝન આવે, પણ કે ચારે ઋતુમાં આપણે પણ એક સરખા રહીએ. આપણા જીવનમાં ક્યારેક ઉતાર ચઢાવ આવતા હોય તો આપણે ગભરાઈ જઈએ, પણ આપણે ગભરાઈને નહીં, પણ હિંમત રાખીને આપણા જીવનમાં એક, શું કહેવાય, ઉર્જા પેદા કરીએ. એટલે કે જેમ આ છે નવા પાંદડા આવે, એવી રીતે આપણા જીવનમાં દરરોજ કંઈક નવીન વસ્તુ કરીએ તો પ્રેરણા બધાને પણ મળે ને આપણે ખુદને અનુભવ થાય. ચાલો, આ છે અમારો મેન એન્ટ્રન્સ હોસ્પિટલનો. આ છે અમારી હોસ્પિટલ, રાઈટ? ચાલો, હવે મૂકીએ. થોડું અંદરથી બતાવી દઉં, પછી હું મૂકીશ, કે હાથ છે ને થાકી ગયો એટલા માટે. ઓકે, હે ભગવાન. એટલે ઋતુ જેવા, એટલે ચાર ઋતુમાં જેમ ક્રિસમસ ટ્રી ચાર ઋતુમાં સરખી રહે છે, એવી રીતે આપણે પણ બધા ઋતુમાં સરખું. ઝલક જ બતાવીશ, ઓકે? કે બધા પછી આવે ને વિડીયામાં, એટલા માટે. આવી રીતે દેખાય, એકદમ ચોખ્ખું હોસ્પિટલ, એકદમ મસ્ત. ને જો અહીંયા છે ને કોઈ બીમાર હોય ને તો એના માટે ખાવાનું ને બધું મળે, ગિફ્ટ મળે.
હેલો, ચાલો હવે આપણે લિફ્ટમાં જશું. એ લિફ્ટમાં જશું, બરાબર? કે મૌન કરશે એટલે હું મૂકી દઉં, પછી તમને બતાવું. ઓકે, લિફ્ટમાંથી કટ કરવો પડ્યો, માફ કરજો. ઓકે, ને અહીંયા પણ વોર્ડમાં ટ્રાય કરીશ ઉતારવાની. એ જો ઉતારવા દેશે તો, નકર નહીં. ઓકે, thank you મારી ઓડિયન્સ, thank you. તમે સરસ સપોર્ટ આપો છો, બધા સરસ સરસ કોમેન્ટ લખો છો, મમ્મીના વિડીયો બધાને બહુ ગમે છે, એટલા માટે આભાર તમારા બધાનો. ઓકે, ચાલો, માસીનો વોર્ડ આવી ગયો. યા પ્રેસ કરું બટન ને વિડીયો બંધ કરું કે અંદર ઉતારવા દેશે ને તો ઉતારીશ. યા માસી, ઊંધિયું કેવું છે?
બહુ સરસ છે ઊંધિયું, અસલ છે.
હે?
સારો, બહુ સરસ છે, ટેસ્ટ એનો સારો છે.
હે, ચાય પીવાઈ ગઈ, પછી નાહી આવ્યા, ધોઈ આવ્યા. મેં કીધું હવે જમી લ્યો, મેં પછી હું નીકળું હોસ્પિટલેથી. માસી હોસ્પિટલે છે, મમ્મી નહીં, માસી હોસ્પિટલે છે. તો ઊંધિયું આજે કાલે મમ્મી કાલે શું બનાવ્યું હતું? ભાજીને ખીચડીને.
મમ્મીએ રીંગણા મેથીનું શાક કર્યું હતું, ભાજીનું, ખીચડી કરી, અથાણા લઈ આવી.
મુઠ્ઠી ચાખો, કેવું છે? ચમચી આપું? આજે છે ને પ્લેટ લઈ આવતા ભૂલી ગઈ માસી.
કઈ વાંધો નહીં.
પોચા થયા ને? પોચું થયું ને? સરસ છે. પોચું છે?
હા, બહુ સરસ છે.
હે?
અસલ છે, બહુ સરસ.
અસલ છે. મમ્મી કાલે અસલ. માસી પણ છે ને રીંગણાના ભક્ત છે. ઓકે, રીંગણાના ભક્ત માસી.
હા.
એ દાંડલું છે રીંગણાનું. રીંગણાના ભક્ત છે માસી પણ. એ કે મને પણ રીંગણું બહુ ભાવે. રીંગણું જ આવ્યું એમાં લ્યો.
રીંગણા અમે જુનાગઢમાં અમારા બાપા આવતા ને રીંગણા લઈ આવતા, આખા એવા સરસ રીંગણા લઈ આવતા.
હા, જુનાગઢના રીંગણા અલગ હો માસી.
રીંગણા તો હું ફ્રીજમાં ખૂટવા જ ના દઉં.
હા.
બહુ સરસ લઈ આવતા.
આવા જ આવતા હો માસી, ગુલાબી કલરના, ખબર? ગુલાબી કલરના જ આવતા રીંગણા જુનાગઢમાં.
લીલા અસલ મજાના, ગોળ અસલ, આખા જ રીંગણા.
હા.
એક જ હરખા, એવા સરસ રીંગણા આવતા.
હે.
એ માધા બાપા દેવા આવતા મારે.
હે.
શાકવાળા કેટલા વર આવ્યા. પછી બીમાર થઈ ગયા, પટેલ બહુ મોટી ઉંમરના હતા.
માસીની તબિયત સારી ને હવે?
બધું
હવે સારું છે, હવે ખાસું સારું છે કે માસી?
બટેટાને વેફર કરવી હોય તો ગુણું મોઢા મારે એને કોણ ડીસાના બટેટા લઈ આવો, એટલે બાપા લઈ આવે.
એવું?
ભાવતાલે ના કરીએ, માપી જ લે.
આજે છે ને પ્લેટ લાવી નહીં, ભૂલી ગઈ. નીકળીને ટિફિન મૂકી દીધું, ચા મૂકી દીધું, પ્લેટ રહી ગઈ, થાળી. <laughs> ચાલો, કંઈ વાંધો નહીં, પછી મળ્યા કે હવે જાય છે, જમી લઈને પછી હું નીકળું એટલે શું કહેવાય, ટિફિન લઈને જ નીકળું એટલે કાલે પાછું આવવું હોય ને તો. છાશ આજે જો હજી દૂધ જઈને મેળવીશ, રાતે દૂધ મેળવી દઈશ એટલે દહીં ફ્રેશ થઈ જશે. ખાટું નહીં હોય આ દહીં, ઘરનું હોય ને એટલે ના ખાટું ના હોય. ચાલો પછી મળ્યા. ઓકે, તો બરાબર. ઓલરાઈટ માસી, બાય બાય. હા, બાય. વેલેરી નીકળું ને, પાર્કિંગનું મૂક્યું હોય ને એટલે જવું પડે વેલેરી. ઓકે, ચાલ માસી, ડિનર થઈ ગયું. ઓકે, બાય માસી. ના ના ના, bye bye. Okay, bye bye. ચાલો, અમે નીકળી ગયા હોસ્પિટલમાંથી. હવે જઈએ છે મમ્મીની ઘરે. થોડું શોપિંગ કરવા જવું છે. બટર નથી, ઘી બનાવવાનું છે એટલે. ઓકે, એક કામ પૂરું થયું, બીજું કામ ચાલુ થયું. હવે જઈએ મમ્મીને ઘરે સવારે. ચાલો મારી સાથે. ઓકે. મમ્મી, વેફર ક્યાં? જો, અમારી વેફર સરસ સુકાઈ ગઈ હો. ના, હજી જરા કે ઓલું લાગે છે. હે, સુકાઈ તો ગઈ જો, મસ્ત સુકાઈ ગઈ હો.
આ બપોર પછી હુઈક્યું ને આજે.
હે?
તો પવન હતો ને રજકણ ઉડે ને અંદર, પછી હવામાં ના હુઈક્યું.
પણ આ તો ઘણી બધી થઈ ગઈ મમ્મી. કેટલા હતા બટાટા? 8 કિલો હતા. આ છે ને, જો મેં વેફર બનાવીને મસ્ત બની ગઈ છે. ટ્રાય કરીએ, તમને બધાને બતાવીએ, પછી બ્લોગમાં આવે ને. હે વેફર. ચાલે, અમે છે ને વેફર બનાવી છે, તો અમે વેફર કરીએ છીએ. જો કેવી સરસ થઈ મમ્મી, બટેટાની વેફર. એક સાથે બધી મૂકી દો કા? દેખાવ છું આવી જ થાય મમ્મી. ગેસ ધીરો કરી નાખું, બંધ કરી નાખું. આ જો. ના, જો ગેસ છે ને ફાસ્ટ થઈ ગયો.
હા, ગેસ ફાસ્ટ.
ગેસ ફાસ્ટ છે તે સરસ થઈ જો બટેટાની વેફર. આમ ઊંચું કરવું જોઈએ. આમ દેખાવું, હું દેખાવ. જો અમે છે ને વેફર તરીએ છે, મમ્મી રેકોર્ડિંગ કરે છે. અમે બટેટાની વેફર કરી. હું તો કોનું નામ લઉં?
ઓલરાઈટ.
કેવી થઈ? લાલ થઈ ગઈ?
હા, લાલ થઈ ગઈ. પણ ના, આવી જ હોય મમ્મી બટેટાની વેફર. ચાલે, અમે છે ને વેફર બનાવી છે, તો અમે વેફર તરીએ છીએ. જો, કેવી સરસ થઈ મમ્મી બટેટાની વેફર. એક સાથે બધી મૂકી દો કા?
ના.
દેખાવ છું. લાવ. આ સેજ લાલ થઈ ગઈ મમ્મી.
ફટકડી નાખી હતી ને.
હે, ફટકડી નાખી એટલે?
હા, પાછી ધોવાની હતી ને, ધોવાની નહીં.
ના, ધોઈ નાખી આપણે. હા, પણ તો એ સારા આવી જ થાય મમ્મી. ગેસ ધીરો કરી નાખું, બંધ કરી નાખું. આ જો. ના, જો ગેસ છે ને ફાસ્ટ થઈ ગયો.
હા, ગેસ ફાસ્ટ.
ગેસ ફાસ્ટ છે તે સરસ થઈ જો બટેટાની વેફર. એ છે ને ફટકડી નહીં નાખવાની, જો અમને શીખવા મળ્યું કા મમ્મી? હમ.